આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ડાકોરમાં ભક્તો દ્વારા આઠ કિલો ચાંદીની પાલખી પ્રભુને અર્પણ કરવામાં આવી છે. અખાત્રીજના પાવન પર્વે શ્રીજીની પાલખી બિરાજિત થશે. યાત્રાધામ ડાકોરમાં બિરાજમાન ભગવાન રણછોડરાયજીમાં જ ભક્તો સમયાંતરે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરતા હોય છે, ત્યારે ડાકોરના કેટલાક સ્થાનિક ભક્તો દ્વારા આરાધ્ય એવા ભગવાન શ્રી રણછોડરાયજીના ચરણે જ કૃતજ્ઞતા અર્પણ કરી એક ચાંદીની પાલખી અર્પણ કરવામાં આવી છે. આઠ કિલો ચાંદીમાંથી તૈયાર કરેલા આ પાલખી અગિયારસના પાવન પર્વે અર્પણ કરાઈ છે. અખાત્રીજના દિવસે ભગવાનને આ પાલખીમાં બિરાજિત કરાશે. ડાકોરના હેપી ફેમિલી ગ્રુપ દ્વારા જ ભગવાન રણછોડરાયજીના ચરણે આઠ કિલો ચાંદીમાંથી તૈયાર કરવામાં આવેલી આ પાલખી જે છે તે અર્પણ કરવામાં આવશે. ચાર મહિનાથી જ મહેનત બાદ તૈયાર થયેલી આ ચાંદીની પાલખી શનિવારે મહાપ્રભુજીના પાંચસો ને સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવના શુભ દિને મંદિરમાં શ્રીજી ચરણે અર્પિત કરવામાં આવી હતી. આગામી દસ મેના રોજ અખાત્રીજના પાવન પર્વે ભક્તોએ આપેલી આ ચાંદીની પાલખીમાં શ્રીજી બિરાજમાન થશે. બાદમાં જ દર શુક્રવારે અને અગિયારસે જ શ્રીજીની આ પાલખીમાં જ લક્ષ્મીજી મંદિર સુધી જશે અને ભક્તોની ભક્તિ સ્વીકારશે અને ભક્તો ધન્યતા પણ અનુભવશે.